Laksh News, એક નજર, એક લક્ષ્ય.
તરણેતર મેળામાં આજરોજ ધજા ચડાવવામાં આવી. વર્ષો પરંપરાગત પાળિયાદ વિસામણ બાપુની જગ્યાએથી ધજા ચડાવવામાં આવી. પરમ પૂજ્ય નિર્મલ કુંવરબાઈ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરી જન સુખાકારીની પ્રાર્થના કરી. ભાદરવા સુદ ચોથના દિવસે મંદિરમાં ધજા ચડાવવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભોળાનાથનું પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી. લોક સંસ્કૃતિને ઉજાગર કરતો આ મેળો લોકોને પ્રોત્સાહિત કરે છે. તરણેતર લોકમેળાના બીજા દિવસે પાળિયાદના પૂજ્ય વિસામણ બાપુની જગ્યાના મહંત પરમ પૂજ્ય નિર્મળાબાના હસ્તે ધ્વજારોહણ. સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ખાતે ભાદરવા સુદ ત્રીજના દિવસથી આરંભાયેલા આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા તરણેતરના ભાતીગળ લોકમેળાના બીજા દિવસે ગણેશ ચતુર્થીના પવિત્ર દિને સવારે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ પાળિયાદના પૂજ્ય વિસામણ બાપુની જગ્યા મહંત પરમ પૂજ્ય નિર્મળાબા દ્વારા ધ્વજાનું પૂજન અર્ચન કર્યા બાદ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય નિર્મળાબાએ વર્ષોથી ચાલી આવતી ધ્વજારોહણની પરંપરા અંગે જાણકારી આપી આશીર્વચન પાઠવ્યા. ધ્વજારોહણના આ પ્રસંગે ધાર્મિક જગ્યાના સંતો, મહંતો અને સમાજના આગેવાનો અને અગ્રણી સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
આજે ભાદરવા સુદ ચોથ, ગણેશ ચતુર્થી, આવતીકાલે ઋષિ પંચમી, એટલે તરણેતર ત્રિનેત્રેશ્વર મહાદેવના પટાંગણમાં પરંપરાગત મેળો જે ભરાય છે તે કેટલો જૂનો છે એનો કોઈ ઇતિહાસ મળતો નથી, પણ સ્કંદ પુરાણમાં પંચાળ પ્રદેશનું જે વર્ણન છે એમાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું વર્ણન છે અને એમાં કહેવામાં આવ્યું છે કે ઋષિ પંચમીના દિવસે તરણેતરના મંદિરની ફરતા જે કુંડ છે, એક શિવકુંડ છે, બ્રહ્મકુંડ છે અને વિષ્ણુકુંડ છે. એમાં શિવકુંડ છે એમાં ગંગાજીનું અવતરણ થાય છે. એટલે આ મેળો ચોથના દિવસે પરંપરાથી પાળિયાદની ગાદી ઉપર જે મહંત બિરાજમાન હોય તેઓ કોઈ પણ સંજોગોમાં અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, કોરોના હોય, પણ અચૂક આ મંદિર ઉપર ધજા ચડાવવા માટે આવે છે. અને એમનો પ્રયત્ન છે કે આ મંદિરમાં જે ધજા ચડે છે એ વખતે એક એવું સુંદર ધજાજીનું પ્રોસેસન કાઢવું અથવા તો વરઘોડો કાઢવો કે જેમાં લોક સંસ્કૃતિ જળવાઈ રહે. એટલે આજુબાજુના વિસ્તારમાંથી રાસમંડળીઓને, છત્રીવાળાને, ઢોલીને, રાવણથા, શરણાઈ, આ બધાને જગ્યા તરફથી આમંત્રણ આપવામાં આવે છે અને બધાય ઉલ્લાસથી આ મેળામાં આવે છે અને મેળો માણે છે. પણ જગ્યા તરફથી બધાને પુરસ્કાર પણ આપવામાં આવે છે. એ પુરસ્કારનો આંકડો લગભગ 2થી 2.5 લાખ જેવો થઈ જાય છે. પણ મેળામાં જે કલાકારો આવે એને મેળાનો ખર્ચ નીકળવો જોઈએ અને મેળામાં આવવામાં ઉત્સાહ રહેવો જોઈએ અને